The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે અ, કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈ અને મશીન લર્નિંગ, મતલબ કે એમએલ, એની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું.
હા.
આપણી પાસે ઘણા સ્ત્રોત છે અને ખાસ કરીને એમ કે તબીબી ક્ષેત્રના જે નવા નિષ્ણાતો છે એમના માટે તૈયાર થયેલા અમુક સેશન્સ પર આધારિત છે આ ચર્ચા.
બરાબર.
આપણો ઈરાદો એકદમ સ્પષ્ટ છે. આ ટેકનોલોજીની આજુબાજુ જે બધી બહુ વાતો થાય છે એને થોડી બાજુ પર રાખીને તે ખરેખર કામ કઈ રીતે કરે છે એ સમજવું.
હા, ખાસ કરીને દવા જેવા ક્ષેત્રોમાં.
બરાબર, જ્યાં જોખમ વધારે છે.
હમ.
આપણે ખાલી શું છે એ નહીં, પણ શા માટે ને કેવી રીતે એ કામ કરે છે એના મૂળભૂત સિદ્ધાંતો પર ફોકસ કરીશું.
હમ.
અને સ્ત્રોતોમાંથી જે મુખ્ય વાત લાગે છે તે એ છે કે એઆઈ કોઈ જાદુઈ પેટી નથી. એ મૂળભૂત રીતે પેટર્ન ઓળખવા પર આધારિત છે.
ખરી વાત છે. આ સિસ્ટમો, જુઓ, અનિવાર્યપણે આગાહી કરનારા એન્જિન છે, પ્રિડિક્શન એન્જિન.
હા.
સ્ત્રોતો સ્પષ્ટ કરે છે કે આ ટેકનોલોજી કેવી રીતે કાર્ય કરે છે, પણ એના પર પણ ભાર મૂકે છે કે માનવીય દેખરેખ, ખાસ કરીને તબીબી ક્ષેત્રમાં, એ શા માટે ખૂબ જ જરૂરી છે.
બરાબર.
ચાલો, આ પેટર્ન ઓળખવાના વિચારને જરા વધુ સમજીએ.
હા, સ્ત્રોતોમાં ઓનલાઈન ખરીદીનું એક સરસ ઉદાહરણ છે. ધારો કે કોઈ અ, કોઈ ચોક્કસ વસ્તુ, જેમ કે કુર્તા પર ક્લિક કરે, તો સિસ્ટમ તરત જ લાખો જૂના શોપિંગ સત્રોના ડેટાનો ઉપયોગ કરીને અનુમાન લગાવવાનું શરૂ કરે કે કદ શું હશે, રંગ કયો ગમશે, કદાચ કોલરનો પ્રકાર.
હમ. હા, એટલે કે વપરાશકર્તાની ક્લિક્સના આધારે પેટર્ન ટ્રેક કરે છે.
બરાબર.
અને રસપ્રદ વાત એ છે કે જો ક્લિક કરવાની પેટર્ન બદલાય, જેમ કે કોઈ એવી કોલર સ્ટાઇલ પર ક્લિક કરે જે સામાન્ય રીતે પુરુષોના વસ્ત્રો સાથે જોડાયેલી હોય, તો આખું આગાહી મોડલ તરત જ બદલાઈ જાય છે.
હા.
એમ કે વપરાશકર્તા કોણ છે તે અંગેની તેની ધારણાઓ મિલીસેકન્ડમાં બદલાઈ જાય.
અચ્છા.
કારણ કે પેટર્ન બદલાઈ ગઈ છે, તે ફક્ત ડેટાને અનુસરે છે.
આ જ સિદ્ધાંત આપણે ગૂગલ ફોટોઝમાં ચહેરાઓ ઓળખવામાં કે નેટફ્લિક્સ જે રીતે આપણને ફિલ્મો સૂચવે છે તેમાં જોઈએ છીએ, ખરું ને?
બરાબર.
એટલે કે મશીન આપણી ક્લિક્સના આધારે આપણી એક ડિજિટલ ઓળખ બનાવે છે.
બરાબર.
તે વપરાશકર્તાના ક્લિક્સ અને પસંદગીઓના આધારે એક મશીન પર્સોના બનાવે છે. હવે તબીબી સંદર્ભમાં આ વધુ ચોક્કસ અને એમ કહી શકાય કે ગંભીર બને છે.
હમ હમ.
સિસ્ટમ ક્લિનિકલ શૈલી, નિદાન કરવા તરફનો ઝોક, કઈ દવાઓ સામાન્ય રીતે સૂચવવામાં આવે છે, કદાચ દવાઓ વચ્ચેની આંતરક્રિયાઓ, આ બધું શીખે છે.
વપરાશકર્તાની ક્રિયાઓ પરથી.
હા, એટલે કે ડોક્ટરની પૂછપરછ અને ક્રિયા પ્રતિક્રિયાઓના આધારે આ બધું સતત સુધારતું રહે છે.
આ પેટર્ન ઓળખવાની ક્ષમતા ખરેખર પ્રભાવશાળી છે, પણ આપણે ઘણીવાર એઆઈ અને એમએલ શબ્દો આમ તેમ વાપરી નાખતા હોઈએ છીએ. સ્ત્રોતો આ બંને વચ્ચે શું તફાવત બતાવે છે?
જુઓ, એઆઈ એ મોટો ખ્યાલ છે.
મશીનોમાં માનવ બુદ્ધિ જેવું કંઈક બનાવવાનો એક એમ કે વ્યાપક ધ્યેય.
અંતિમ લક્ષ્ય.
હા, ગોલ.
એમએલ એટલે કે મશીન લર્નિંગ એ એઆઈનો એક મહત્વનો ભાગ છે. તે લક્ષ્ય સુધી પહોંચવાની એક પદ્ધતિ છે, ખાસ કરીને ડેટામાંથી શીખવાની પદ્ધતિ.
ઓકે.
એમએલ સિસ્ટમને શાબ્દિક રીતે શીખવવું પડે છે. તે ડેટામાંથી પેટર્ન શોધે છે, તેને માર્ગદર્શન અને દેખરેખની જરૂર પડે છે અને સૌથી મહત્વનું, તે ભૂલોમાંથી શીખે છે.
હમ
પણ તેને શીખવવાની પ્રક્રિયાનું માળખું એ આપણે આપવું પડે છે.
સમજાયું. તો એઆઈ એ લક્ષ્ય છે અને એમએલ એ તે લક્ષ્ય સુધી પહોંચવા માટે ડેટા આધારિત શીખવાની પદ્ધતિ, એક સાધન જેવું.
હા, કહી શકાય. અને સ્ત્રોતો એક બીજો રસપ્રદ મુદ્દો ઉઠાવે છે. એમએલ માણસો કરતાં વધુ વર્સેટાઇલ રીતે શીખી શકે છે.
કઈ રીતે?
માણસ સામાન્ય રીતે ક્રમશઃ શીખે છે, બરાબર? જેમ કે પહેલા શહેરમાં ગાડી ચલાવવાનું શીખે, પછી હાઈવે પર.
હા.
પરંતુ એમએલ એક સાથે અનેક સ્ત્રોતોમાંથી માહિતી એકઠી કરી શકે છે, જુદા જુદા ડોક્ટરો પાસેથી, જુદી જુદી પ્રક્રિયાઓ, જુદી જુદી સંસ્થાઓ પાસેથી, અને તેને એક જ સમયે પચાવી શકે છે.
ઓ.
જેમ કે શહેર અને હાઈવે ડ્રાઇવિંગનો ડેટા એકસાથે મેળવીને એક સારું એન્જિન બનાવી શકે. એ માણસ માટે અઘરું છે.
બરાબર. સ્ત્રોતોમાં સુપરવાઇઝ્ડ અને અનસુપરવાઇઝ લર્નિંગની પણ વાત આવે છે. આનો વ્યવહારમાં શું અર્થ થાય, ખાસ કરીને મેડિસિન જેવા સંવેદનશીલ ક્ષેત્ર માટે?
સુપરવાઇઝ્ડ લર્નિંગ એટલે એમ સમજો કે લેબલ કરેલા ડેટાનો ઉપયોગ કરવો.
લેબલ કરેલો ડેટા એટલે?
દાખલા તરીકે, સિસ્ટમને લાખો છાતીના એક્સરે આપવામાં આવે અને દરેક એક્સરે સાથે નિષ્ણાંત રેડિયોલોજિસ્ટે સ્પષ્ટ લેબલ લગાવેલું હોય, જેમ કે મેલિગ્નન્ટ એટલે કે કેન્સરગ્રસ્ત ગાંઠ અથવા બિનાઇન એટલે કે સામાન્ય ગાંઠ.
ઓકે.
સિસ્ટમ તે એક્સરે જોઈને પોતાની આગાહી કરે છે, પછી તેની સરખામણી પેલું નિષ્ણાતના લેબલ સાથે થાય.
હા.
જો ભૂલ હોય તો તે તફાવત, જેને એરર સિગ્નલ કહેવાય, એ સિસ્ટમને સુધારવા માટે પાછો મોકલવામાં આવે છે.
હમ.
આ પ્રક્રિયા વધુ સુરક્ષિત છે, જાણે કોઈ વિદ્યાર્થી ટ્યુટર સાથે શીખી રહ્યો હોય, જ્યાં સતત ગાઈડન્સ મળે.
બરાબર. અને અનસુપરવાઇઝ લર્નિંગમાં શું થાય?
એમાં મશીનને ફક્ત કાચો, લેબલ વગરનો ડેટાનો મોટો જથ્થો, ઘણીવાર પેટાબાઇટ્સ જેટલો આપવામાં આવે છે.
બાપરે.
અને તેને કહેવામાં આવે છે કે તું તારી મેળે જ આમાં પેટર્ન શોધી કાઢ.
ઓહ, જાણે કોઈને મોટી લાઇબ્રેરીમાં છોડી દીધો હોય.
બરાબર એમ જ સમજો. આ ડેટામાં છુપાયેલી નવી પેટર્ન શોધવા માટે ઉપયોગી થઈ શકે, પણ એ જોખમી પણ હોઈ શકે.
જોખમી કઈ રીતે?
સ્ત્રોતોમાં એનું કોઈ ઉદાહરણ છે?
હા, સ્ત્રોતો ઓટોમેટેડ ટ્રાફિક દંડનું ઉદાહરણ આપે છે. સીસીટીવી કેમેરા ઇન્ફ્રારેડથી નંબર પ્લેટ વાંચે અને નિયમભંગ થાય તો ઓટોમેટિક દંડ ફટકારી દે.
હા, એ તો છે.
અહીં મશીન ફક્ત અક્ષરો અને સંખ્યાઓની દૃશ્ય પેટર્ન શોધી રહ્યું છે. તેને કોઈ સંદર્ભ નથી, કોઈ માનવીય સમજ નથી.
બરાબર.
હવે વિચારો, જો નંબર પ્લેટ પર ધૂળ લાગેલી હોય અથવા વરસાદને કારણે ઇમેજ ધૂંધળી હોય તો?
તો ભૂલ થાય?
ચોક્કસ. અનસુપરવાઇઝ સિસ્ટમ ભૂલ કરી શકે છે, કારણ કે તેને ખબર નથી કે ઇનપુટ ડેટા ખરાબ ક્વોલિટીનો છે. તેને એવી તાલીમ નથી અપાઈ કે જો ઇમેજ ક્વોલિટી ઓછી હોય તો માણસને પૂછો.
હા.
તે ફક્ત અસ્પષ્ટ પેટર્નને તેના ડેટાબેઝમાં રહેલી કોઈક પેટર્ન સાથે મેચ કરવાનો પ્રયાસ કરે છે અને પરિણામે કોઈ નિર્દોષ વ્યક્તિને ખોટો દંડ લાગી જાય.
ખરેખર. એટલે માનવ તપાસ વગર આ સિસ્ટમો આમ અંધારામાં તીર ચલાવવા જેવું થઈ શકે.
બિલકુલ.
આ ફીડબેક લૂપ, એટલે કે પ્રતિસાદ અને સુધારણાની પ્રક્રિયા, ખરેખર બહુ જ નિર્ણાયક લાગે છે.
ચોક્કસપણે. આ ફીડબેક લૂપ જ શીખવાની પ્રક્રિયાને જીવંત રાખે છે અને સુધારે છે. એક સ્ત્રોતમાં ડોસા નામના એક પર્સનલ ટૂલનો ઉલ્લેખ છે.
દોસા, એ શું છે?
એ વપરાશકર્તાના વ્યાવસાયિક સત્રો, જેમ કે મીટિંગ્સ કે પ્રેઝન્ટેશન્સ, એને સાંભળે છે અને પછી તેને કીવર્ડ્સ, કદાચ કોઈ શબ્દ ખોટો બોલાયો હોય કે કોઈ મુદ્દો રહી ગયો હોય, એના પર ફીડબેક આપે છે.
ઓ, રસપ્રદ. અહીં તો એઆઈ માણસને ઓડિટ કરી રહ્યું છે.
હા, બરાબર. અને આ જ સિદ્ધાંત બીજી રીતે પણ કામ કરે છે, જ્યાં વપરાશકર્તા એઆઈને ટ્રેન કરે છે.
હા, સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે કોઈકે માઇક્રોસોફ્ટ કોપાયલટને લગભગ અઢાર મહિના સુધી સતત ફીડબેક આપીને ટ્રેન કર્યું.
માનવીય સુધારણા અને માર્ગદર્શન વિના એઆઈ સામાન્ય અથવા ક્યારેક ખોટું રહી શકે છે. એને દિશા આપવી પડે.
સ્ત્રોતો એ વાત પર બહુ ભાર મૂકે છે કે એઆઈમાં જે મોટાભાગની ભૂલો થાય છે એ પ્રોસેસિંગ પાવરની કમીને કારણે નથી થતી, પણ અ, ખામીયુક્ત ડેટાને કારણે થાય છે.
હા.
Garbage in, garbage out, જીઆઈજીઓનો સિદ્ધાંત અહીં બહુ મહત્વનો છે.
બિલકુલ સાચી વાત. જો ટ્રેનિંગ માટે વપરાયેલો ડેટા અધૂરો હોય, પક્ષપાતી હોય અથવા તેમાં ભૂલો હોય, જેમ કે સ્ત્રોતમાં એક નાની ટાઈપો હતી, દર્દીનું વજન છ્યાસી પોઈન્ટ બે કિલો ને બદલે ભૂલથી બ્યાસી પોઈન્ટ છ કિલો લખાઈ ગયું હોય, તો સિસ્ટમ તે ભૂલોને પણ શીખી લેશે અને તેને વારંવાર રિપીટ કરશે.
ઓહ. અને જો આવી નાની ભૂલ લાખો ડેટા પોઈન્ટ્સમાં હોય તો?
તો તેનું પરિણામ મોટું આવી શકે છે, જો એ કોઈ પેટર્નને અસર કરે તો.
અને આનાથી જે પક્ષપાત એટલે કે બાયસ ઊભો થાય છે તે આંકડાકીય પક્ષપાત છે, કોઈ ઈરાદાપૂર્વકનો નથી, ખરું ને?
હા, બરાબર. તેનો અર્થ એ છે કે મોડેલનો દ્રષ્ટિકોણ વિકૃત છે, કારણ કે તેને જે ડેટામાંથી શીખ્યું તે જ વિકૃત અથવા અધૂરું હતું.
જેમ કે?
જો ટ્રેનિંગ ડેટા કોઈ ચોક્કસ વસ્તી વિષયક જૂથ, માનો કે ઉંમર, જાતિ કે ભૌગોલિક સ્થાન, એનું પૂરતું પ્રતિનિધિત્વ ન કરતો હોય, તો તે મોડેલ તે ગ્રુપ માટે સારા પરિણામ નહીં આપે.
હમ.
જ્યારે બીજા ગ્રુપ માટે કદાચ સારું કામ કરશે. મશીનને ખબર નથી કે તે પક્ષપાતી છે, તે તો ફક્ત તેને મળેલા ડેટામાં રહેલી પેટર્નને જ ઓળખે છે.
બરાબર.
આ પ્રકારના સ્ટેટિસ્ટિકલ બાયાસને ઓળખવા અને સુધારવા માટે માનવ દેખરેખ અને ડેટાની ક્વોલિટી પર ખૂબ ધ્યાન આપવું પડે.
તો એઆઈ તબીબી ક્ષેત્રમાં ક્યાં સૌથી વધુ અસર કરી રહ્યું છે? સ્ત્રોતો રેડિયોલોજીને નંબર વન ગણાવે છે, એવું શા માટે?
કારણ કે રેડિયોલોજી મોટાભાગે વિઝ્યુઅલ પેટર્ન પર આધારિત છે, X-ray, C T scan, M R I.
હા, ઇમેजेस.
અને આ ક્ષેત્ર પહેલેથી જ મોટા પ્રમાણમાં ડિજિટલાઇઝ્ડ છે. ડેટા પ્રમાણમાં સ્ટ્રક્ચર્ડ છે અને ઘણીવાર લેબલ કરેલો પણ હોય છે.
એટલે કે ઇમેજ સાથે રિપોર્ટ જોડાયેલો હોય.
હા, ઘણીવાર, જેમાં સ્પષ્ટ લખ્યું હોય ફ્રેક્ચર છે અથવા ગાંઠ સામાન્ય છે. આ પ્રકારનો સુસંગત અને લેબલ કરેલો ડેટા સેટ મશીનને વિઝ્યુઅલ પેટર્ન ઓળખતા અને સરખાવતા શીખવામાં ખૂબ મદદ કરે છે, અને તે પણ ખૂબ ઝડપથી.
અને એ પણ કે એઆઈ ખૂબ જ ઝડપથી હજારો ઇમેजेस જોઈ શકે છે અને એવી સૂક્ષ્મ વિસંગતતાઓ પણ શોધી શકે જે કદાચ માણસની નજર ચૂકી જાય.
હા, થાકને કારણે કે બીજા કોઈ કારણે.
સ્ત્રોતમાં પેલું ફેમર, સાથળના હાડકામાં નાની હેરલાઇન ફ્રેક્ચર શોધવા માટે એઆઈને સિત્તેર હજાર ઇમેજીસ પર ટ્રેન કરવાનું ઉદાહરણ હતું.
બરાબર. આ માનવ રેડિયોલોજિસ્ટ માટે એક શક્તિશાળી સેકન્ડ ઓપિનિયન જેવું કામ કરી શકે છે. તેમની સ્પીડ અને ચોકસાઈ બંને વધારી શકે.
પેથોલોજી અને ઓન્કોલોજી, એટલે કે કેન્સર વિજ્ઞાન વિશે શું? ત્યાં એઆઈનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે?
આ ક્ષેત્રોમાં પણ એઆઈનો ઉપયોગ શરૂ થયો છે, જેમ કે બાયોપ્સી સ્લાઇડ્સનું વિશ્લેષણ કરવું કે કેન્સરની સારવારની યોજના બનાવવામાં મદદ કરવી.
હમ
પરંતુ અહીં ડેટાની જટિલતા ઘણી વધારે છે અને સ્ટેન્ડર્ડાઇઝેશનનો અભાવ છે. એના લીધે અમલીકરણ ધીમું છે.
એટલે?
પેથોલોજીમાં દાખલા તરીકે પેશીના નમૂનાઓનું અર્થઘટન ઘણીવાર વધુ સબ્જેક્ટિવ હોય છે. પેથોલોજિસ્ટના અનુભવ અને નિર્ણય પર ખૂબ આધાર રાખે.
હા, એ વાત સાચી.
છતાં એઆઈ સ્લાઇડ પર ક્યાંક કેન્સર સેલનું ક્લસ્ટર હોય તો એ શોધવામાં મદદ કરી શકે, પેથોલોજિસ્ટનું ધ્યાન દોરવા.
અને ઓન્કોલોજીમાં?
ઓન્કોલોજીમાં દર્દીનો ડેટા ઘણીવાર જુદી જુદી હોસ્પિટલો, ક્લિનિક્સ, સિસ્ટમમાં વહેંચાયેલો હોય છે અને દરેક જગ્યાએ ડેટા રેકોર્ડ કરવાના પ્રોટોકોલ પણ અલગ અલગ હોય.
ઓ, એટલે ડેટા ભેગો કરવો જ મુશ્કેલ.
હા, એટલે સ્વચ્છ, એકીકૃત અને સાર્વત્રિક રીતે લેબલ કરેલા મોટા ડેટા સેટ્સ બનાવવામાં મુશ્કેલી પડે છે, જે એઆઈની ટ્રેનિંગ માટે જરૂરી છે.
સમજાયું. જો એઆઈ પેટર્ન શોધવામાં આટલું સારું છે, તો પછી માનવ નિષ્ણાતની ખાસ ભૂમિકા શું રહી?
આપણી પાસે એવું શું છે જે મશીન પાસે નથી અને કદાચ ક્યારેય નહીં હોય?
જુઓ, મશીનો મુખ્યત્વે બાઇનરીમાં કામ કરે છે, ઝીરો અને વન, હા કે ના. તેઓ ઝડપ, ચોકસાઈ અને રિપીટેટિવ કામોમાં અદ્ભુત છે.
હા.
પરંતુ માણસો ગ્રે એરિયામાં વિચારી અને કામ કરી શકે છે. આપણી પાસે કોમન સેન્સ છે, પ્રેક્ટિકલ વિઝડમ છે, સંદર્ભ સમજવાની ક્ષમતા છે, લાગણીઓ છે, નૈતિકતા છે અને સામાજિક કુશળતા પણ.
જેને સ્ત્રોતો આઈક્યુ ઉપરાંત ઇક્યુ અને એસક્યુ કહે છે.
બરાબર, ઇમોશનલ ક્વોશન્ટ અને સોશિયલ ક્વોશન્ટ.
સ્ત્રોતો પેલું ગર્ભવતી સ્ત્રીના હાથના ફ્રેક્ચરનું ઉદાહરણ આપે છે, એ બહુ પાવરફુલ છે. એઆઈ કદાચ ટેકનિકલી બેસ્ટ સારવાર સૂચવી શકે, જેનાથી હાડકું સૌથી ઝડપથી જોડાય.
પણ માનવ ડોક્ટર તરત જ એવા અનેક પરિબળો વિચારશે જે કદાચ મશીનના અલ્ગોરિધમમાં હોય જ નહીં.
જેમ કે?
જેમ કે શું એનેસ્થેશિયા ગર્ભ માટે જોખમી છે? માતાની માનસિક સ્થિતિ શું છે? એની ચિંતાઓ? શું આક્રમક સર્જરીની લાંબા ગાળાની અસર એવી હશે જે દર્દી સ્વીકારવા તૈયાર નથી?
હમ
મશીન આંકડાકીય રીતે શ્રેષ્ઠ જવાબ આપી શકે, પણ માનવ તે ચોક્કસ જટિલ પરિસ્થિતિ માટે સાચો નિર્ણય લે છે, જેમાં લાગણી, સંદર્ભ, મૂલ્યો, દર્દીની સંમતિ, આ બધું ભળેલું હોય છે.
આ જ એક્સપોઝર છે જેની સ્ત્રોતો વાત કરે છે, ખરું ને? એટલે કે જુદા જુદા, ક્યારેક અસંબંધિત લાગતા ક્ષેત્રોમાંથી જ્ઞાનને જોડીને તેને વર્તમાન પરિસ્થિતિમાં લાગુ કરવાની ક્ષમતા.
બિલકુલ. અને સાપના ડંખનું બીજું ઉદાહરણ પણ છે સ્ત્રોતોમાં.
હા.
દૂરના ગામડામાં પ્રેક્ટિસ કરતા લોકલ ડોક્ટર પાસે કદાચ કોઈ ચોક્કસ પ્રકારના ઝેરી સાપના ડંખનો અનુભવ ઓછો હોય.
શક્ય છે.
પરંતુ એઆઈ સંભવિતપણે દુનિયાભરના, માનો કે સત્તર દેશોમાંથી દાયકાઓનો ડેટા, લક્ષણો, ઝેરના પ્રકાર, સફળ સારવાર પદ્ધતિઓ, એ બધું એનાલાઇઝ કરીને ગ્લોબલ સંદર્ભ અને જ્ઞાનનો મોટો ભંડાર પૂરો પાડી શકે.
વાહ.
પરંતુ અંતિમ નિર્ણય લેતી વખતે, જેમાં દર્દીની સ્થિતિ પ્રત્યે સહાનુભૂતિ, ઉપલબ્ધ સાધનો અને નૈતિક વિચારણા શામેલ છે, તે નિર્ણય તો માનવ ડોક્ટર જ લે છે.
એટલે એઆઈ એક શક્તિશાળી સહાયક છે, નિર્ણાયક નથી.
બરાબર કહ્યું.
સ્ત્રોતો વિક્ષેપ એટલે કે ડિસરપ્શનની વાત કરે છે, એવા ફેરફારો જે ઝડપી અને અનિવાર્ય હોય, જેમ કે કોવિડ નાઇન્ટીન.
હા.
એઆઈ પણ આવા જ મોટા વિક્ષેપ જેવું છે, પણ તેની ગતિ કદાચ તેનાથી પણ વધુ ઝડપી છે. સ્ત્રોતો જણાવે છે કે ફેસબુકને એક મિલિયન યુઝર્સ સુધી પહોંચવામાં લગભગ સાડા છ વર્ષ લાગ્યા હતા, જ્યારે તાજેતરમાં આવેલા પ્લેટફોર્મ થ્રેડ્સને માત્ર દોઢ દિવસ.
હમ. અકલ્પનીય. આ ગતિનો અર્થ એ છે કે આપણે સતત શીખવું પડશે, જૂનું ભૂલવું પડશે અને નવું શીખવું પડશે. લર્ન, અનલર્ન, રીલર્ન.
બરાબર.
ટેકનોલોજી દર અઢાર મહિને નોંધપાત્ર રીતે બદલાઈ શકે છે, એટલે અનુકૂલન, એડેપ્ટેશન એ જ ચાવી છે.
જેમ ભૂતકાળમાં ઓફિસના ક્લાર્ક કોમ્પ્યુટર ઓપરેટર બન્યા.
હા, તેમ આપણે પણ એઆઈનો ઉપયોગ કરીને આપણી ભૂમિકાઓ અને કુશળતા વિકસાવવી પડશે.
અને સ્ત્રોતો સ્પષ્ટ કહે છે, જો કોઈનું કામ ફક્ત રિપીટેટિવ હોય, જેમાં ઊંડાણપૂર્વકની વિચારસરણી, નિર્ણય શક્તિ કે માનવીય સંપર્કની જરૂર ન હોય,
તો તે કામ ઓટોમેટ થવાની પૂરી શક્યતા છે.
હમ
સફળતા એમાં છે કે આપણે આપણી માનવીય કુશળતાને એઆઈની ક્ષમતાઓ સાથે કેવી રીતે જોડીએ છીએ. પણ આ વધેલી શક્તિ સાથે મોટી જવાબદારી પણ આવે છે.
ચોક્કસ.
મશીન કાર્યક્ષમતા અને સંભાવનાઓની ગણતરી કરી શકે છે, પણ તે વિશ્વાસ, પ્રામાણિકતા, માન્યતા, સહાનુભૂતિ જેવા માનવ મૂલ્યોને સમજતું નથી.
અને આ મૂલ્યો તો સમાજ અને ખાસ કરીને તબીબી ક્ષેત્રના પાયામાં છે.
બરાબર.
તેથી અંતિમ જવાબદારી હંમેશા માનવ પર રહે છે. આપણે એમ કહીને છટકી ન શકીએ કે આ તો કમ્પ્યુટરે કર્યું.
બિલકુલ નહીં.
સ્ત્રોતોમાં એક રસપ્રદ અને કદાચ થોડો ચેતવણીરૂપ કિસ્સો પણ હતો, ફેસબુકના બે એઆઈ બોટ્સ કે જેમણે પોતાની જ ભાષા બનાવી લીધી હતી.
હા, એ લગભગ છ આઠ વર્ષ પહેલાની વાત છે. ફેસબુકના રિસર્ચર્સે બે એઆઈ એજન્ટ્સ એટલે કે બોટ્સ બનાવ્યા હતા, જેમને એકબીજા સાથે વાટાઘાટો કરીને વસ્તુઓની આપલે કરવાનું શીખવવામાં આવી રહ્યું હતું.
હમ ઓકે.
વધુ કાર્યક્ષમ બનવા માટે એમણે અંગ્રેજીને બદલે પોતાની જ એક નવી ભાષા વિકસાવવાનું શરૂ કર્યું, એકદમ સંક્ષિપ્ત શોર્ટહેન્ડ જેવી. એમના માટે કાર્યક્ષમ હતી, પણ માણસો માટે એનો કોઈ અર્થ નહોતો.
અરે વાહ. અને સ્ત્રોતો કહે છે કે તેને તરત જ બંધ કરી દેવામાં આવ્યો. શા માટે? શું જોખમ હતું?
કારણ કે તે માનવ નિયંત્રણ અને સમજની બહાર જઈ રહ્યું હતું. રિસર્ચર સમજી શકતા નહોતા કે એઆઈ એકબીજાને શું કહી રહ્યા છે અને કયા તર્ક પર સોદા કરી રહ્યા છે.
ઓ.
આ ઘટનાએ એઆઈ માટે સ્પષ્ટ નૈતિક માર્ગદર્શિકાઓ અને સેફ્ટી ગાર્ડ રેલ્સની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો. કંઈક અંશે આઇઝેક એસિમોવના રોબોટિક્સના નિયમો જેવો વિચાર.
હમ અને આ સાથે ડેટા પ્રાઇવેસી.
હા, ખાસ કરીને જ્યારે આપણે પેટાબાઇટ્સના દર્દી ડેટા વિશે વાત કરી રહ્યા હોઈએ અને સંમતિ જેવા મુદ્દાઓ પણ અત્યંત નિર્ણાયક બની જાય છે.
સ્ત્રોતોમાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગનો રૂપક તરીકે ઉપયોગ પણ રસપ્રદ હતો. ફક્ત બાઇનરી હા નામાં વિચારવાને બદલે વધુ ક્વોન્ટમ રીતે વિચારવું.
સાચું કે ખોટું એવા દ્વિભાષી વિચાર સુધી સીમિત ન રહેવું, પણ વધુ ક્વોન્ટમ રીતે વિચારવાનો પ્રયાસ કરવો, એટલે કે એક જ સમયે બહુવિધ શક્યતાઓ, સૂક્ષ્મતાઓ અને સંભાવનાઓને ધ્યાનમાં લેવી, જે સરળ હા અને નાની વચ્ચે અસ્તિત્વ ધરાવે છે.
પણ હમ.
માનવીય શાણપણનો ઉપયોગ કરીને પરિસ્થિતિની જટિલતાને સ્વીકારવાની વાત છે.
બરાબર.
તો આજના આ ઊંડાણપૂર્વક વિશ્લેષણ પરથી આપણે જોયું કે એઆઈ અને એમએલ પેટર્ન ઓળખ પર આધારિત અત્યંત શક્તિશાળી સાધનો છે.
ચોક્કસ.
તેઓ તબીબી ક્ષેત્ર સહિત ઘણા ક્ષેત્રોમાં ઝડપ અને કાર્યક્ષમતા લાવી રહ્યા છે, જો કે તેમની અસરકારકતા સારા અને સ્વચ્છ ડેટાની ગુણવત્તા પર.
હા, અને સૌથી મહત્વનું, માનવ દેખરેખ, તાલીમ અને માર્ગદર્શન પર ખૂબ નિર્ભર છે.
બરાબર. આંકડાકીય પક્ષપાત એક વાસ્તવિક જોખમ છે અને પેલો જીઆઈજીઓનો સિદ્ધાંત હંમેશા યાદ રાખવો જોઈએ.
અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે માનવ ભૂમિકા બદલાઈ રહી છે, નાબૂદ નથી થઈ રહી.
હા.
જ્યારે એઆઈ પુનરાવર્તિત કાર્યો, ડેટા વિશ્લેષણ અને પેટર્ન શોધવામાં શ્રેષ્ઠ છે, ત્યારે માનવીય નિર્ણય શક્તિ, સંદર્ભ સમજવાની ક્ષમતા, સહાનુભૂતિ, નૈતિકતા અને જટિલ સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતા.
પેલું I Q plus E Q plus એસક્યુનું મિશ્રણ.
હા, એ અનિવાર્ય રહે છે. અને યાદ રાખો, અંતિમ જવાબદારી હંમેશા માનવ પર જ રહે છે.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર, જે સીધો સ્ત્રોતોમાંથી આવે છે. જો એઆઈ નિષ્ણાત કાર્યોમાં, એટલે કે સ્પેશિયલિસ્ટ ટાસ્કમાં, વધુને વધુ નિપુણતા મેળવી રહ્યું છે, જેમ કે રેડિયોલોજીમાં ઇમેજનું વિશ્લેષણ કરવું, ફાઇનાન્સમાં પેટર્ન શોધવી, કાનૂની દસ્તાવેજો જોવા, તો શું માનવની ભવિષ્યની મુખ્ય ભૂમિકા સામાન્યવાદી એટલે કે જનરલિસ્ટ બનવાની છે?
હમ રસપ્રદ સવાલ છે.
એવી વ્યક્તિ જે જુદા જુદા એઆઈ નિષ્ણાતો દ્વારા આપવામાં આવેલી માહિતીને જોડે છે, જે ભાવનાત્મક અને નૈતિક સંદર્ભને સમજે છે, જે યોગ્ય પ્રશ્નો પૂછીને એઆઈને ગાઈડ કરે છે અને જે આખરી માનવીય નિર્ણય લે છે.
સભાનપણે આપણી અનન્ય માનવીય કુશળતા, નિર્ણય શક્તિ, સહાનુભૂતિ, જટિલ વિચારસરણી, નૈતિકતા, સૃજનાત્મકતા, એને કેવી રીતે વિકસાવવી અને સુધારવી એના વિશે વિચારવાનું શરૂ કરવું અત્યંત જરૂરી છે.
જેથી આપણે આ સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકીએ.
અને તેમનાથી એક ડગલું આગળ રહી શકીએ.